રાસ ગરબાનું આયોજન આજે રાત્રે છે, તો સૌને એમાં પધારવા પણ વિનંતી છે. 21/11થી 27/11 કુકરવાડામાં આયોજન થયું છે. એક માસ પછી 21/12થી 27/12 યોગાનું યોગ. તમે શ્રીફળ પણ જ્યાં એ ગાળાના સમયમાં જ આ એક સુભગ સંયોગ કહી શકાય એવી કુકરવાડાની ધરા પર જ્યારે હરિપુરા રૂપાલ ગામ, તાલુકો જિલ્લો મહેસાણા, જ્યાં પણ બપોરના સત્રની કથા આયોજિત થવાની છે, એવા સદભાગી યજમાનો પરમ ભગવતી કાંતિભાઈ બેચરદાસ પટેલ, શ્રીમતી શારદાબેન કાંતિભાઈ પટેલ, શ્રીમતી અનસુયાબેન વિષ્ણુભાઈ પટેલ, શ્રી પંકજભાઈ પ્રભુદાસ પટેલ, શ્રીમતી કલ્પનાબેન પંકજભાઈ પટેલ, શ્રી વિષ્ણુભાઈ અંબાલાલ પટેલ, શ્રી ધ્રુવ પંકજભાઈ પટેલ અને શ્રી યશ પંકજભાઈ પટેલને વિનંતી કરું કે પૂજ્ય દાદાના વ્યાસાસને આગામી તારીખ 21/12/2025થી તારીખ 27/12/2025 દરમિયાન બપોરના 2થી 6 કલાક દરમિયાન હરિપુરા રૂપાલ ગામ, તાલુકો જિલ્લો મહેસાણા ખાતે આયોજિત થનાર કથાનું એ શુભ મુહૂર્તને એ શ્રીફળ વિધિ માટે આ પરિવારના બધા જ પરિવારજનો કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે.